chotila શહેરમાં ચોરી કરતી એક ગેંગ ઝડપાઈ છે. એટીએમ મશીન તોડે તે પહેલા પોલીસે 5 શખ્સને ઝડપી લીધા. 3 બિહારના અને 2 ગુજરાતના શખ્સ મળીને ચોરીનો પ્રયાસ કર્યો. પોલીસ તપાસમાં ખુલ્યું, એક આરોપી અગાઉ ડુપ્લિકેટ not કેસમાં સામેલ છે. પોલીસે શખ્સો પાસેથી સ્પ્રે, હથોડી, કટર મશીન, એક કાર, 2 વેપન અને 2 કારતૂસ સહિત 2.60 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. કોઈ મોટા ગુનાને અંજામ આપે તે પહેલા જ પોલીસે ધાડપાડુ ગેંગને ઝડપી પાડી અને કાર્યવાહી કરી છે.
પોલીસને બધાઈ આપું છું કે એક બહુ સરસ કામગીરી chotila પોલીસ દ્વારા કરવામાં આવેલ છે અને એટીએમ ચોરીની જે ગેંગ છે આને અત્યારે પકડી પાડવામાં આવેલ છે. અને આ ગેંગ દ્વારા ત્યાં chotila અને આસપાસના એરિયામાં એ એટીએમ ચોરીની એ લોકો ટ્રાય કરતા હતા. આ સમયે રાત્રિના દરમિયાન પોલીસ દ્વારા ચેકિંગના દરમિયાન ટોટલ 5 લોકોને પકડી પાડેલ છે અને આ પાસેથી એટીએમ ચોરીના જે અલગ અલગ જે સામાન હોય છે એ ઘણો બધો મુદ્દામાલ પણ રિકવર કર્યો છે. એ જે આ જે એટીએમ ચોરીના જે ગુનાની જે એ લોકો તૈયારી કરતા હતા આખા એટીએમને તોડવા માટે, તો આમે ટોટલ 5 લોકો હતા. આમાંથી 2 લોકો સ્થાનીય હતા અને 3 લોકો બહારના હતા. જે 2 લોકો સ્થાનીય હતા આમાંથી એકનું નામ છે મેહુલભાઈ ધીરુભાઈ મકવાણા, એ રાજકોટના નિવાસી છે અને બીજો જે આરોપી છે આનું નામ છે અજયભાઈ જયરામભાઈ ઉદરેજા, એ આપણે ચોટીલાના છે. આને અલાવા જે 3 આરોપી છે એ બિહારના છે. એકનું નામ રોકીરાજ સુરેશસિંહ કુશવાહ, બીજાનું નામ રવિશંકર રાજુ શાહ અને ત્રીજાનું નામ બીરુકુમાર ચંદારામ. એ ટોટલ 3 આરોપી બિહારના છે. એ જે લોકો છે આમે જે અજય જયરામ જે છે ઉર્ફ અંકિત જયરામ, એ અજય પહેલા અમારે જે થાનગઢના એક ગુનાના અંદર જે નકલી જે નોટ હોય છે, આ નકલી નોટના એક ગુનાનો એક આરોપી છે અને આ ઘણી વખત દિલ્હી અને બહાર ફરતો હોય છે. તો અજય ઉર્ફ અંકિત જે છે એ બીરુકુમારના ત્યાં દિલ્હીમાં સંપર્કમાં આવ્યો અને બીરુકુમાર સાથે એ લોકો મળીને અને આખો પ્લાન કર્યો અને આખો પ્લાન કરીને અને એ લોકો ત્યાં chotila અને આસપાસના એરિયામાં જે એસબીઆઈ અને બીજા બેંકના જે એટીએમ છે આ એટીએમને એ લોકો ટાર્ગેટ કરવાનો આનો પ્રયાસ હતો.